આયોજન કર્યું છે એ આ બાબતે આપ શું કહેશો?
પહેલાં તો આપ આયોજકોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ, કેમ કે એક વર્ષો સુધી વીરપુર તાલુકામાં કે આનંદ મેળા જેવો કોઈ કાર્યક્રમ જ નહોતો થતો, પણ તમારા બધા ટીમને હું પહેલાં તો ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું કે એક બાળકો માટેનો એક મનોરંજન કાર્યક્રમ જેવો આપ કરી રહ્યા છો, ત્યારે વીરપુર તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી તરીકે આપને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. અને બાળકોના કંઈક સર્વાંગી વિકાસ, બાળકોને મોજ, આનંદ, ખાણીપીણીની ચીજો, આ બધી જ વસ્તુઓ જોઈને હું આનંદિત થયો છું અને તમને બધાને આયોજકોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
અંદાજે કેટલી સ્કૂલોના બાળકો અહીંયા પ્રવાસ પર્યટન કરી શકે એમ?
આ એક પર્યટન જેવો ભાગ થઈ રહેશે, એટલે આપણે ઘણી બધી સ્કૂલો પણ આનંદ મેળાની મુલાકાત લેશે. બાળકો, નાના બાળકો માટે પણ અહીંયા જે એક આનંદદાયક વસ્તુઓ સામેલ કરવામાં આવી છે એ ખૂબ જ સરાહનીય છે. આપ બધાને ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવું છું અને બાળકોને પણ હું પ્રેરિત કરીશ કે આ એક આનંદ મેળાની મુલાકાત કરવા જાઓ એટલે એક પ્રવાસ અને પર્યટનનો પણ ભાગ થઈ રહે. વર્ષો સુધી વીરપુર તાલુકામાં આવી કોઈ કાર્યક્રમ થયો નથી. પહેલાં બધાને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું.